ભાજપના સાંસદને લઈને ભાજપના સાંસદ પૂર્વ સાંસદ દિનુ બોઘા સોલંકીને મહત્વપૂર્ણ મોટી રાહત. અમિત જેઠવા હત્યા કેસમાં પૂર્વ સાંસદ દિનુ બોઘા સોલંકીનો છુટકારો થતા તેઓને મળી છે રાહત. દિનુ સોલંકી સહિત તમામ આરોપીઓનો છુટકારો થયો છે. સત્યની શોધમાં તપાસ એજન્સી નિષ્ફળ રહી હોવાનો હાઈકોર્ટનો મત છે. એટલે કહી શકાય કે જે અમિત જેઠવા હત્યાકાંડનો જે મામલો સામે આવ્યો હતો તેમાં ભાજપના પૂર્વ સાંસદ દિનુ બોઘા સોલંકી સહિતના જે તમામે તમામ આરોપીઓ હતા તેઓને મોટી રાહત મળતા તેઓનો છુટકારો થયો છે. સત્યની શોધમાં તપાસ એજન્સી નિષ્ફળ સાબિત થઈ હોવાનો હાઈકોર્ટ દ્વારા મત પણ વ્યક્ત કરવામાં આવ્યો. આજ સમગ્ર મામલે એસોસિએટ એડિટર ધર્મેશ વૈદ જોડાઈ ચુક્યા છે. ધર્મેશ, પૂર્વ સાંસદ દિનુ બોઘા સોલંકીને હવે રાહત મળી છે, કેવા પ્રકારનો આ નિર્ણય?
જૂનાગઢના ભાજપના પૂર્વ સાંસદ અને ભાજપના અગ્રણી કહી શકાય દિનુ બોઘા સોલંકી માટે રાહતના સમાચાર આવ્યા છે. હાઈકોર્ટમાં જે બે હજાર દસમાં આરટીઆઈ એક્ટિવિસ્ટ અમિત જેઠવાની જે હત્યા થઈ હતી, હાઈકોર્ટની સામે જ હત્યા થઈ હતી અને એ કેસ ચાલતો હતો, એમાં તપાસ એજન્સી હતી એ સત્યની શોધમાં નિષ્ફળ રહી છે અને એ અંતર્ગત દિનુ બોઘા સહિત તમામ આરોપીનો છુટકારો થયો છે. અને આ અગાઉ જેને કહી શકાય કે જે ન્યાયી પ્રક્રિયા હતી એ ન્યાયી પ્રક્રિયા બાદ અત્યારે જે સમાચાર આવી રહ્યા છે એ દિનુ બોઘા સોલંકી માટે રાહતના સમાચાર કહી શકાય છે. અને જે જુનાગઢના પૂર્વ સાંસદ ભાજપના રહી ચૂક્યા છે અને જેને કહી શકાય કે અત્યારે જે હાઈકોર્ટનું જે વલણ છે, હાઈકોર્ટે જે જે ચુકાદો આપ્યો છે તેમાં દિનુ બોઘા સોલંકી સહિત આરોપીઓનો છુટકારો કર્યો છે. અમિત જેઠવા આરટીઆઈ એક્ટિવિસ્ટની બે હજાર દસમાં હત્યા થઈ હતી અને એ આરોપસર જે આખો કેસ ચાલતો હતો એમાં અત્યારે છુટકારો હોવાના સમાચાર મળી રહ્યા છે, જેથી અત્યારે દિનુ બોઘા સોલંકી માટે ખૂબ રાહતના સમાચાર અત્યારે જોવા મળી રહ્યા છે. જી
ધર્મેશ, સવાલ એ પણ થઈ રહ્યો છે કે આરટીઆઈ એક્ટિવિસ્ટ હતા અમિત જેઠવા અને તેઓની હત્યાને લઈને હાઈકોર્ટનો આ જે મત છે, શું સત્ય શોધવામાં સ્વાભાવિક રીતે સાચે આ જે એજન્સી છે નિષ્ફળ સાબિત થઈ?
ચોક્કસ, જે પોલીસ તંત્ર દ્વારા જ્યારે તપાસ થઈ હતી એ પછી એક તપાસ ટીમ પણ કરી હતી અને તપાસ ટીમની જે રચના થઈ હતી એમાં પણ સત્ય શોધવામાં આ ટીમ નિષ્ફળ રહી હોવાનું એક મત પણ હાઈકોર્ટે આ ચુકાદામાં વ્યક્ત કર્યો છે. અને એ અંતર્ગત અત્યારે જે કહી શકાય કે સમાચાર એ મળી રહ્યા છે કે દિનુ બોઘા સોલંકી સહિત આરોપીઓનો છુટકારો અત્યારે હાઈકોર્ટના આદેશથી અત્યારે જોવા મળી રહ્યો છે. મહત્વની વાત એ છે કે સમગ્ર કેસમાં બે હજાર દસમાં જ્યારે હત્યા થઈ ત્યાર પછી જે આખા જે ન્યાય પ્રક્રિયા થઈ અને એ અંતર્ગત અત્યારે આ ચુકાદો આવી રહ્યો છે અને હાઈકોર્ટનો જે મત છે કે જે જે એજન્સીઓ હતી એ સત્ય શોધવામાં નિષ્ફળ રહી છે. જી.
જી જી આભાર ધર્મેશ તમામ વિગતો જણાવવા બદલ. અને આ સાથે જ આપણી સાથે સંવાદદાતા કલ્પિન જોડાઈ ચુક્યા છે. કલ્પિન, હાઈકોર્ટ દ્વારા જે નિર્ણય આપવામાં આવ્યો છે, હાઈકોર્ટે શું કહ્યું છે?
ચોક્કસ જાગૃતિ, ખાસ ભારતીય જનતા પાર્ટીના પૂર્વ સાંસદ અને બોઘા સોલંકી જે છે તે અમિત જે આરટીઆઈ એક્ટિવિસ્ટ હતા તેના કેસની અંદર તેની હત્યા કરવામાં આવી હતી. ગુજરાત હાઈકોર્ટના પરિસરમાં બિલકુલ સામે તેની ગોળીમારી હત્યા કરવામાં આવી હતી અને આ જ કેસની અંદર જે છે તે તેમના દ્વારા નીચલી અદાલતનો જે ચુકાદો છે તે ગુજરાત હાઈકોર્ટની અંદર પડકારવામાં આવ્યો હતો. નીચલી અદાલતે હત્યાના કેસમાં આજીવન કેદની સજા ફટકારી હતી દીના દિનુ બોઘા સોલંકીની અને તેની જ અપીલ પર આજે ગુજરાત હાઈકોર્ટે ચુકાદો આપ્યો છે. ગુજરાત હાઈકોર્ટે એ પણ ટાંક્યું છે કે હાલ સત્યની શોધમાં તપાસ એજન્સી અને પ્રોસિક્યુશન ક્યાંક નિષ્ફળ નીવડ્યું છે અને તેઓ હાઈકોર્ટે હાલ મત જે છે તે પોતાનો વ્યક્ત કર્યો છે. એટલે આ તમામ બાબતો અને પાસાઓ આધારોની સાથે કોર્ટે જે ચુકાદો છે તે આપ્યો છે. ચુકાદામાં ટાંક્યું છે કે હાલ આ જે કેસની અંદર સત્યની શોધમાં તપાસમાં ક્યાંક કોઈ કોઈ બાબતો ફલિત થઈ નથી. એટલે ચોક્કસથી તમામ જે આરોપીઓ છે તેમને મોટી રાહત જે છે તે ગુજરાત હાઈકોર્ટે આજે આપી છે. જી.
જી જી આભાર કલ્પિન તમામ વિગતો જણાવવા માટે. તો આરટીઆઈ એક્ટિવિસ્ટ અમિત જેઠવા હત્યા કેસમાં જે પ્રકારે ભાજપના પૂર્વ સાંસદ દિનુ બોઘા સોલંકી સહિતના જે આરોપીઓ હતા તેઓને હાઈકોર્ટ તરફથી મોટી રાહત મળી છે. તમામે તમામનો છુટકારો થયો છે, પરંતુ બે હજાર દસનો આ જે હત્યા કેસ હતો તેને લઈને જે તપાસ કરનારી એજન્સી હતી તે એજન્સી સત્ય શોધવામાં, પુરાવા એકત્રિત કરવામાં નિષ્ફળ સાબિત થઈ હોવાનો હાઈકોર્ટ દ્વારા મત વ્યક્ત કરાયો. તો ભાજપના પૂર્વ સાંસદ દિનુ બોઘા સોલંકીને જે મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે, કારણ કે હાઈકોર્ટ દ્વારા તેઓનો છુટકારો થયો છે, તેઓને અમિત જેઠવા હત્યા કેસમાં રાહત મળી છે. આ સાથે જ ભાજપના પૂર્વ સાંસદ દિનુ બોઘા સોલંકી કે જેઓને આજે મહત્વપૂર્ણ રાહત મળી છે. તો આ સમગ્ર મામલે વોરરૂમથી જોડાઈ ચુક્યા છે મારા એસોસિએટ એડિટર ધર્મેશ. ધર્મેશ, કેવા પ્રકારની આ સ્થિતિ, શું હવે આ નિર્ણય હાઈકોર્ટ દ્વારા જે જાહેર કરવામાં આવ્યો છે તેને પડકારવામાં આવશે ખરા?
ચોક્કસ બે હજાર દસનો જે આરટીઆઈ એક્ટિવિસ્ટ અમિત જેઠવા હત્યા કેસમાં જે અત્યારે જે હાઈકોર્ટનું જે વલણ બહાર આવ્યું છે, જે ચુકાદો આવ્યો છે, એમાં જે દિનુ બોઘા સોલંકી સહિત આરોપી માટે રાહતના સમાચાર છે. મહત્વની વાત એ છે કે જે તપાસ એજન્સી હતી એ સત્ય શોધવામાં નિષ્ફળ રહી છે, આવો વલણ પણ જે મત છે એ હાઈકોર્ટે વ્યક્ત કર્યો છે. અને અત્યારે દિનુભાઈ આપણી સાથે જોડાયા છે. દિનુભાઈ, અત્યારે જે હાઈકોર્ટમાંથી સમાચાર મળી રહ્યા છે, તમારા માટે ખૂબ રાહતના સમાચાર આવી રહ્યા છે, શું કહેશો?
ખૂબ જ સારા સમાચાર મારા અને મારા પરિવાર માટે છે. અમને ન્યાય મળ્યો, પણ અમને એક દિવસ આશા જ હતી ન્યાય ઉપર કે આ ન્યાય મળશે જ, અમે ક્યાંય હતા જ નહીં આમાં. અને જે પણ બાબતો ઊભી થઈ હતી સંપૂર્ણપણે કોંગ્રેસ પ્રેરિત હતી અને અમને લોકોને આમાં કોંગ્રેસ તરફથી જ સંડોવવામાં આવ્યા હતા.
જી દિનુભાઈ,
અને આજે વાત જી જી બોલો.
જી દિનુભાઈ, જે તપાસ એજન્સી હતી એ સત્ય શોધવામાં નિષ્ફળ રહી છે એવો હાઈકોર્ટે મત વ્યક્ત કર્યો છે.
એ તો સ્પષ્ટ સ્પષ્ટ આજે બધા જે આક્ષેપો કરે છે પાર્ટીઓ તરફથી, પણ એ જ વિભાગ ત્યારે કોંગ્રેસે જે કહ્યું એ પ્રમાણે જ કર્યું હતું ને અમને ખોટી રીતે જ પરેશાન કરવા માટે અને રાજકીય રીતે જ આમાં સંડોવવામાં આવ્યા હતા.
દિનુભાઈ, બે હજાર દસ પછીનો જે આ ગાળો છે, અત્યારે બે હજાર ચોવીસ, શું એ જે કહી શકાય કે અત્યારે જે હાઈકોર્ટે આ જે ચુકાદો આપ્યો છે, આપ સહિતના આરોપીઓ માટે રાહતના સમાચાર બતાડ્યા છે, શું કહેશો એ બાબતે?
બસ અમે બધાય અમે જે કોર્ટે જે બધું બધું જ જોઈને, બધું જ સાંભળીને અને અમને ન્યાય આપ્યો એ બદલ ખૂબ ખૂબ આભાર. ભગવાન સોમનાથ દાદાની ખૂબ મોટી મહેરબાની કે અમને ન્યાય અપાવડાયો.
જી, આભાર દિનુભાઈ.
Thank you, thank you.
તો.
તો હાઈકોર્ટ દ્વારા જે બે હજાર દસનો જે અમિત જેઠવા હત્યા કેસ હતો તેમાં ભાજપના પૂર્વ સાંસદ દિનુ બોઘા સોલંકી સહિતના જે આરોપીઓ હતા તેઓનો છુટકારો થયો છે. હાઈકોર્ટ દ્વારા એવો મત વ્યક્ત કરવામાં આવ્યો કે આ હત્યા કેસને લઈને જરૂરી પુરાવા નથી મળી શક્યા અને જે તપાસ કરનારી એજન્સી હતી એ એજન્સી પણ સત્ય સાબિત કરી શકી નથી. એટલે કે સત્ય સાબિત કરવામાં લઈને જે નિષ્ફળતા મળી છે તેને ટાંકીને હાઈકોર્ટ દ્વારા દિનુ સોલંકી સહિતના તમામે તમામ આરોપીઓને રાહત આપવામાં આવી છે, તેઓનો છુટકારો થયો છે. દિનુ બોઘા સોલંકીએ Gujarat First સાથેની વાતચીતમાં પણ કહ્યું છે કે આ કોંગ્રેસ પ્રેરિત આખું ષડયંત્ર હતું કે જેમાં અમને સંડોવવામાં આવ્યા હતા, પરંતુ આખરે અમને ન્યાય મળ્યો છે.